જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હો? મસ્ત મજાનું તમારા બધાનું સ્વાગત છે એક ફરી નવા બ્લોગમાં. તો હાલો, અત્યારે વાગ્યા હે 7:15 થયા હે. આજ થોડુંક વહેલું ઉઠાઈ ગયું હતું એટલે વહેલું કામ બધું પતી ગયું હે. તો હવે આપણે ગાયન રોટલી દેતા હોય, પછી આડાઅવળું બીજું કામકાજ કરવાનું રહે. ટાટા રોટલાનું ઘણું બધું હોય, તો આપણે આખી ડીશ જ લેતા જાઉં, રોટલી ભેગી દેતા આવી ગાયને. તડકો એવો થારો થઈ ગયો. હવે તમે સારું વહેલું જ થતો જાય છે કાયમ કાયમ. જો તડકો પણ ઘણો થઈ ગયો. ચકલે ચી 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 કરે. જય શ્રી. હાલો. ઓલો તો રાયડો દી હાવ. હાલો, જો આપણે બધું કામકાજ થઈ ગયું, ભીહું ત્રણ પાંચ બાકી છે, પણ આને જ્યાં હું ફાંકી દેવા આપણે હે ને એ પાણી વાળવા ગયા હે, આજ ગામમાં ગયા નતા, તે કે ફાંકી દઈ જાય ને તો આપણે ત્રણ ભીહું પાવાનું હે, પછી પાઈ લે. અને જો એડો મજાનો ખેતરમાં બેઠો સાથે સાંઈ ઓય. તો એ બધું હે ને એમાં આપણે પાણી હાલે હે. બકાલું પણ અસલ થઈ ગયું, થોડીક હેરું રહી ગયું છે અરોડાની ઉપર અને તેલમાં. મને મામી ઓલ ખોંતરીને બાટું પડે. જો અહીં પાણી હાલે છે, પણ લાઇટ અટાણા મેં ધંધ્યા કરીને બે ત્રણ વાર વેગી નહીં લાઇટ હરાડે રે નહીં દિવસની, રાતનો વારો હોય આમ તો. પાસે તો કંઈ કાલે બપોર સુધી એવી નથી. બગલા ઓલી જીવે ત્યાં વીણવાન આવી જાય દૈરવાજ. ના, રામભાઈ દઈ ગયો. હજી 8:30 વાગ્યા. હું વળી ફર્યું ને વારતી હતી, મોડું થઈ ગયું. હું કહું પૂરું કરીને જ છે.
જો આપણે ફાંકી દઈને આવતા રહીને આપણે ભીમ પાવાનું ચાલુ કરી દીધું. ધીરે ધીરે એક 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 કરીને પાડી, ત્રણ બાકી છે. બે થઈ ગયું. અત્યારે વાતાવરણ છે એકદમ મસ્તીનું, જોરદાર ટાઢો પોર છે એકદમ. જો આ વલણ સાંઈ જ બેસવાનું મન થાય કે જવાનું મન ના થાય, આમ કોઈ કામ કરવાનું, નીંદર આવે. ઘારિયા દી આવી ગયા ને. હાલો, જો અત્યારે વાગ્યા છે કેટલા ખબર? 9:30 થયા હે. હા, 9:30 થયા હે. અને આપણે આજે વહેલો ચા બનાવી નાખ્યું, મામીને દેતા આવીએ આપણે, કેમ કે આજે હે ને મામી રહ્યા હે બીજ, તો બીજ રે તો ચા એ તો સવારે હિરાવ્યા નહોતા, એટલે આપણે ચા દેતા આવી તો થોડોક ટેકો થઈ જાય એવું બધું છે. તમારે કોઈને પીવું હોય તો હાલો, મસ્ત રાબડા જેવો ચા હે. એટલે આપણે ચા થઈ ગયો તૈયાર ને આપણે ફટાફટ દેતા આવી. હાલો, આપણે ચા દઈને આવ્યા ને પછી જો બે કાતરા ખેર લીધા, મળી ગયા. વળી કોક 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 થાય છે. મેં કીધું હાલ ને ઘુમરો મારો ને બેગ ચડી ગયા, તો દાદા બેગ ચડી ગયા. જો આપણે હે ને કેટલા વાગ્યા ખબર? 11:30 થયા છે. આપણે માલના પોતરા એક કરીએ અને હવે ચાના ઠામ કરી નાખી. તો આપણે પેલા વરિયાળી વાળું પાણી પી લે મસ્ત મજાનું. પછી હવે શાક વઘાર નાખ્યું ગુવારનું, રોટલા કરવાના એક ખી. તમારે કોઈને પીવું હોય તો આવી જાઓ. હાલો, જો આપણે છે ને ભેહું નાખીએ, પદરે કરવું ને બધું કામ કરી લીધું. હવે થોડાક ઠામડા વિસરવાના, તો હવે વિસરી આવી, પછી બીજું આડાઅવળું કામકાજ કરશું. હાલો, જો આપણે ઘઉં હતા એ બધા સાફ કરી નાખ્યા, પૂરું થઈ ગયું. હવે ટોપડીમાં નાખી દઈએ આપણે ટોપલીયામાં અને કામ કમ્પ્લીટ ઘઉંનું. હવે આપણે જવું હોય કપડાં ધોવા, તો આ ઘઉં પહેલાં ભરી આમાં, પછી આપણે કપડાં ધોઈ નાખી. હવે ટાંકો ભરાઈ ગઈ છે, પિચકારી નળી તૂટી ગઈ હતી બોલે, એવું બધું. હા, ચલો ફટાફટ પહેલાં આપણે આ ભરી દઈએ, પછી બીજું કામ કરશું. પછી જો ઘંટી સાફ કરી દઈને દેતા ને લોટ ઢોર્યો હારી પેટે આપણે ભેડકું ને ભેડકું પહેલાં આપણે ફટાફટ એના ભરી, પછી કપડાં ધોવું ને પછી ઘંટી સાફ કરશું. તડકો તડકો, કારો ઉનાળો આવી ગયો, બાપરે બાપ, બેન્ડ નીકળે ને સંપલ તપી ગયા. બપોરે ઉઠીને પહેરી માલનું કરવા જાય ને એટલે વાતો થઈ જાય.
કંઈક તો ક્યાં ઘરનું જ દેજો. હવે તો હું કામ ને ખૂડે દૂડો કે તો નહીં નીકળી જાય. અને કા વધારે દી હોય તો ઓલે તન ખાઈને સહી સાદી નહીં નીકળી જાય. વધારે કાઢી હોય તો તાર ના ખાય ને કામ તારે થાય ને પર કરી લેવાય દો ના આવે. જૂનું જે હોય તો કરે દે જેતી હોય કાકરી હોય તો ડાયરેક્ટ.
હાલ જ આપણે માલને નાખી દીધું, લુગડા ધોઈને બધા સૂકી દીધા અને હવે આપણે થઈ ગયા ફ્રી. તો આપણે હવે એક કામ કરવાનું છે, એ આપણે ફટાફટ કરી નાખીએ. વાં આવ્યા હે મહેમાન, મમ્મી મામાને, તો હમણાં પાછા થોડીક વારમાં આવશે. તો આપણે 70 મહિનો હવે બેસી ગયો હોય એટલે આપણે પૂરવાનું હે કીડિયારું. તો કાલ તો ઓહાણ ના આવ્યું, પણ આજથી આપણે ઓહાણ આવી ગયું એટલે ચાલુ કરી દઈએ પૂરવાનું. અને જો માલને બધાને નાખી દીધું ને તો ખાઈ લઈએ, એ ખાઈ લઈએ ને પછી આપણે પાવાના જ રી. તો હાલો કીડીનું દર બનીએ આપણે પૂરતા જઈએ. તો જો આપણે આવી રીતના હે ને મસ્ત મજાના કીડિયારા પૂર દઈ દર હોય ને જોઈ ગયા. અમારે આ બાજુ બહુ અહીં કીડિયું તો હે જો તો. બધી કર નાખ દે ને તો લઈ લઈએ. એ હંઘરો કરી લઈએ ખાવા પીવાનો અને ધરમ બહુ થાય આપણે એના કીડિયારું પૂરી ને એમાં તો આમ કહેતા હોય. તો હાલ આપણે ફટાફટ પૂરવા માંડી, વિડીયો બધાનો બનશે નહીં. માં બધે પૂરી લીધું હતું ને હવે એક ઢારિયામાં આવી ગયા હતા આપણે. એક ઢારિયામાં છે કીડીયું દર હે, તો આપણે બધી કોરા પૂરી એમાં ઝાડવા આગળ અહીંયા તો બધું આપણે પૂરી લીધું. હવે આડાવરું કામકાજ છે બીજું ઝીણા મોટું કરવાનું છે. આજે ખીર બનાવવાની છે, કેમ કે આજ નિવેદ કરવાના છે બીજના. તો હાલો ફટાફટ કરી લે. આપણે આવી ગયું છે બાઈનું ટ્રેક્ટર, તો હવે ઠલવી લે અને કરી લે ને આપણે કરવાના વાંદા, તો ફટાફટ કરી લઈ અને હવે હું થોડાક ફેરા નાખવી લઈ તો પછી ખાતરમાં નાખવા થાય ને.
હા, જો આજે હે ને આપણે બહુ મોડું થઈ ગયું, 7 વાગ્યા પીહું પાવામાં, કેમ કે આજે આપણે નિવેદ કરવાના હતા ને એમાં થોડુંક મોડું થઈ ગયું. તો હવે તો પી ગયું હોય, હવે એક રહ્યા ને પછી તો એવું બધું હે. અને જો દી તો થોડોક છે હવે. હાલો, તો જો આપણે ભીહું ભીહું બધું પાઈ લીધું છે ને થોડુંક મોડું થઈ ગયું છે, તો એ બધું છે ને આપણે પાણી વાણી પી લઈ અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. મળશું પાછા કાલના નવા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મસ્ત મજાની એક લાઇક કરી દેજો અને મસ્ત મજાની એક કમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ હજી સુધી ના કર્યું હોય, કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હાલો, મળશું પાછા કાલ ફરી નવા વ્લોગમાં.